આપણને જ્યારે પહાડી વિસ્તારમાં જઈએ મિત્રો, ત્યારે આપણને કંઈક નવી જ વસ્તુ જોવા મળે છે. ત્યારે અહીંયા એક આપણને વેલો છે અને વેલો, અશ્વિનભાઈ, આ શેનો વેલો છે?
આ સાહેબ જંગલી સુરણ એમ કે ને હુરી, એનો વેલો છે.
હા,
આ પ્રકારનો 3, 4, 5 પાંદડા આવે અને એનું આ લાગે, આ એનું બી, અને જમીનની અંદર આવડો આવડો નીકળે.
બરાબર છે. હા, આ એનું બી છે, બરાબર છે. હા હા, એટલે જમીનની અંદર એનું બી મોટા ભાગે જમીનની અંદર થતું, બરાબર છે.
હા, જમીનની અંદર એનું કંદમૂળ થાય. એ ખાવાથી આપણા સાંધા દુખતા હોય, કેલ્શિયમનું પ્રમાણ એમાં વધારે હોય, એને ખાવાથી એની સબ્જી
હા હા હા, તો એનું જે થડ છે એ કઈ રીતે થતું હોય છે? બરાબર છે. મિત્રો, આ રીતે જ્યારે વેલા ચડતા હોય અને વેલાનું કંઈક મહત્ત્વ હોય ત્યારે જે ભાઈએ કીધું એમ, તો એની રીતે આપણે આ જે કંદમૂળ છે, કંદમૂળ આપણા વડીલો જે કહેવાય ને આદિવાસીઓ, આ દેખો, આજે આને શું કહેવાય છે?
આવું નીકળે. સુરણ, જંગલી સુરણ.
સુરણ, જંગલી સુરણ. હવે આને કઈ રીતે એને ખાતા હોય છે એને?
આને સાહેબ પહેલાં સમારી અને બાફી પછી વઘાર કરવાનો. એમાં કોઈ બી વસ્તુ તમે નાખી શકો, ખટાશ જે પણ.
બરાબર બરાબર. તો આપણી પાસે અહીંયા વડીલ છે, વડીલ કાકી છે.
પણ આ
કાકીને આપણે પૂછીએ કે કાકી, આ શું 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 નામ છે આનું?
કાકી આને શું કહેવાય?
હુરું છે. અને સુરણને આ ગામડા ભાષામાં, આદિવાસી ભાષામાં સુરણ કહેતા હોય, ત્યારે એને કઈ રીતે રાંધીને ખાતા હોય છે?
એને ફોલીને રોંધવાની.
ફોલીને રાંધવાનું, બરાબર. તો વઘારી દેવાનું કે પછી એને ધોઈને વઘારી દેવાના?
વઘાર દેવાના ધોઈને.
તો ખૂબ સરસ મિત્રો, આ રીતે આપણે જંગલી કંદમૂળ જ્યારે ખાતા હોય ત્યારે એ આરોગ્ય રીતે, દવા રીતે પણ ખૂબ ઉપયોગી થતી હોય છે. તો જુઓ, અહીંયા આપણે વેલા ઉપર ચડેલા છે અને એનો આપણે આ જે ફળ છે, બીજું કંદમૂળ છે, એને શું કહેવાય છે કાકી?
આ વેલો છે બીજા હે
એ અમેણ અમેણ.
ઓમેણ. ઓમેણ,
કેવડું મોટું
મૂળ નકળે.
એનું મૂળ નીકળે, બરાબર છે. તો એના જે મૂળ છે એ મૂળ કંદમૂળ છે, એ કંદમૂળને રાંધીને ખાતા હોય. આપણે જોઈ રહ્યા છે કે આ જે લાગેલા છે ફળો છે, એને આપણે આ આદિવાસી જે ભાઈઓ છે એ કઈ રીતે આટલું બધું આયુષ્ય જીવતા હશે એમ આપણને લાગતું હશે, તો પણ આ જે કંદમૂળો ખાઈ અને આરોગ્ય એ રસપ્રદ રાખતા હોય છે, એટલા માટે એમનું આરોગ્ય છે એ સુખમય, શાંતિમય હોય છે. તો અહીં જોઈ શકો છો, આ અનેક કંદમૂળો અહીંયા આપણા જંગલ, આ કયા જંગલમાં છે આપણને થતું હશે, કંઈ આ હિમાલયના પ્રદેશમાં નથી, પણ આ રતનમહાલના ખલતા ગામે આ અને કાંસેટા ગામે આ કંદમૂળોની આ હારમાળા આપણે જોઈ શકીએ છીએ. અનેક વેલાઓ છે, આ પહાડી વિસ્તાર છે અને ત્યાં રહેતા અમારા આદિવાસી ભીલ ભાઈઓના આ વાડે લાગેલા આવેલા છે. આભાર મિત્રો, મળીએ નવા વિડીયો સાથે.